આવા મોસમમાં ભવનાથ નો ગયા તો જુનાગઢમાં હું રહ્યા? આજા રે માહી આજા. મોબાઈલ પલળી ગયો એલા. એ હા, હવે ગાઈસ, હવે GTA Vice City હતી ને તઈ હું રમવા આવ્યો હતો. ગાઈસ, જો આ બાજુનો રોડ હે ને ઓલી આવડો આ ઈ ફૂલ ભીનો હે, દેખાય તમને? અને આ બાજુનો ગદનો કોરો હે. હું આ બાજુનું જ વાળતું એટલું છે, આ બાજુ રહી ગયું છે, ભૂલી ગયા છે ભગવાન. હે જાડુ?
કાંઈ ખબર નહીં હો.
એમ ને? વાહ.
આપણા ઘર પાસે તો હાવ કોરું હતું, અહીંયા ભીનું તો હે.
આપણા ઘર પણ હા એવું જ છે. હા ભાઈ, હાલો ભાઈ, ભવનાથથી આવી ગયા ને અત્યારે વાગ્યા હે 12. પહેલા અમે ગયા હતા ટી પોસ્ટે. ટી પોસ્ટે હું તો કલાકથી વાટ જતો હતો, ગુજ્જુ ને ઓલા બે આવ્યા. આપણે સવારે વિડીયો નહોતો બનાવ્યો, દીપ ને ગુજ્જુ બે આવ્યા. જાડીઓ ભેગો હું ભવનાથ ગયો તો જાડિયાને થતું હતું મોડું, પછી ઓલા બે આવતા હતા, મેં કીધું હાલું હવે એને ભેગો હોયા ભાઈ. પછી કલાક થયા બેઠો તો એ બે ઓલા આવ્યા, મધુરમથી આવે તો હાલતા લાગે. કે હવે અત્યારે 12 વાગ્યા, એ બધે વયા ગયા ઘેરે. એન્ડ હવે આપણે હુઈ જાય. પહેલાં ગયા ટી પોસ્ટે બેઠા હતા, ટી પોસ્ટેથી નો મજા આવી તો ગયા ટી ચેટે. ટી ચેટેથી ઘડીક વાર બેસીને પછી ગયા પાન ખાવા. પાન બાન ખાઈને હવે જો ઘરે પૂગ્યા ફાઇનલી ને હવે હુઈ જાય. અને કાલે ભાઈ હુઈશું મોડે લગી. જો ઘર આવી ગયું આપણું, હવે મોડે લગી હુઈશ કાલે, પછી વિડીયો બીડીયો એડિટ કરશું, બ્લોગ બ્લોગ બનાવશું. ઓકે, કાલે લગી બધાને ગુડ નાઇટ મારા તરફથી. હુઈ જાઓ બધા. ભાઈ સવાર સવારમાં જો ભાઈ વરસાદ આવી ગયો, ઉઠતા વેત ઉઠતા વેત એટલે હજી કેટલા વાગે ખબર હે? 12 વાગ્યા છે હજી. તમારો ભાઈ નિરાય હજી જો નાય ધોઈને કમ્પ્લીટ થયો, દેખાય તમને? તા વરસાદ કહે કે હું આવું પ્રિતેશભાઈ, આવો આવો, સ્વાગત છે, આવો આવો. બાકી ઓલ તો good morning guys, good morning. આવો છોકરાઓ આવો. અને ફીટ 12 એટલે ફીટ 12, 12ની માથે એક મિનિટ પણ નથી થઈને તમારા ભાઈએ કરી દીધો બ્લોગ સ્ટાર્ટ. 10:30 વાગે ઉઠો, ઉઠીને મસ્ત ફ્રેશ થઈ ગયો, કારણ કે ઉઠતા હતા તમારા ભાઈને સિસ્ટમ ઉતરી ગઈ, મજા આવી ગઈ. પછી છે ને બ્રશ બ્રશ કરીને મમ્મીએ બનાવી દીધી ભાખરી, તો ભાખરી બાખરી ખાઈને તમારો ભાઈ હવે જો નાય ધોઈને ઓલ સેટ, નખ બખ કાપી નાખ્યા, એકદમ ગરમ પાણીએથી આમ કહેવાય ને જી ફૂલ નાવાની મોજ આવી ગઈ છે. એન્ડ હવે શું કામ કરવાનું છે? તો કે હવે કાંઈ કામ કરવાનું છે નહીં, થોડુંક લેપટોપ વર્ક છે એ કરી નાખશું આપણે નિરાંતે. બાકી વરસાદ આવી ગયો ફૂલ અત્યારના પોરમાં અને મોજ યાર. જિંદગી એક સફર હે સુહાના. અહીંયા કઈ એવું હે તંદુરસ્ત જો પડે. અને ભાઈ રવિવાર છે તોય મમ્મી આજે વહી ગઈ હે ક્યાં ગો? મમ્મી વહી ગઈ હે કોકનો કઈક પ્રસંગ હે, જ્યાં જી જી દુકાને જઈએ ને એ ભાઈને કઈક કે છોકરો છોકરી કઈક એવું કઈક આવ્યું હોય ને તી ભાઈ સામે જમવાનું રાખ્યું હે. મારા મમ્મી ગયા એકદમ આમ બેનપણીઓ બધી આવી હતી એને બધા ગયા નિરાંતે જમવા ગયા હે. હવે મને મૂકીને વયા ગયા જમવા. દુકાન વાળાને એમ ન થયું કે એના છોકરાને કહી દઉં તો મમ્મીને એનું ઘરનું બનાવવું નહીં.
પણ કાંઈ વાંધો નહીં, ગુડ નો શું થાય. હવે મમ્મી ઘરે આવશે જમીને, પછી અમારું ને મારું ને પપ્પાનું જમવાનું બનાવશે, પછી અમે બે ખાવું અને સુઈ જાવ. લે ભાઈ ભગવાન, શું જમીને આવ્યા બેન તમે?
જો સુરમાન લાડવા,
હા,
બટેટાવાળા, મરચાના, મેથીના ભજીયા, હા, પછી સ્ટીમ ઢોકળા, પનીરનું શાક,
અને એમ ન જોયું મારા છોકરા હાટુ કંઈક લેતા આવું. હજી બોલી લે, હજી કઈ સારું છે. હા, એટલે જ તું ગઈ હતી, મને ખબર છે.
પનીરનું શાક, રોટલી, શાક અને ચોરીનું શાક ને દાળ ભાત.
કામ કરીને લઈને થારી ભરીએ ને જાને, એમ કે મારા છોકરાને મજા નથી,
આયા હું ઢોકળા હું જ.
એમ કે મારા છોકરાને મજા નથી, થારી ભરી દ્યો. <laughs> મજાક કર્યો. જો કેવું કેવું સારું સારું ખાઈને આવી મારી મમ્મીને, હવે અમને ખવડાવશે શાક રોટલી. <laughs> Just kidding guys, just kidding, full મોજ Entertainment. <laughs> જોઈ ગયો ભાઈ ડેલ. કેળા મોસમ, કેળા મોસમ ને આવું કેળા જેવું મોસમમાં અમે અત્યારે ભાઈ જાય છીએ હેર કપાવવા માટે. મારા નહીં, ઓલા દુલાને વાળ કપાવવા હે. તો સર જાડીઓ દીપભાઈ હે ને, આપણે જાડાભાઈ દીપભાઈ ઈ આવે, ઈ કે હાલો ક્યાંક બેઠા, તો ઓલો આવે એમાંથી બે ત્રણ જણા જાય ભાઈ વાળાની દુકાને હમલો બોલવા, કબજે કરવા. મજાક કરું. હાલો ઓલો આવે એટલે જાય આપણે. ચડી આવી રહી છે, જો દેખાય તને. આખો દી ચડીઓમાં જ રખડે, બાયું પા લાઈનો મારે, પછી ક્યાં ભેગું નથી થતું. નો થાય ને આમાં ભેગું, એમાંથી થાય. હાલો ગાઈસ જાય. ઓકે ગાઈસ, જો આજે કેટલા સમય પછી, કેટલો સમય એટલે મિનિમમ તમે માની લ્યો કે 5-6 વર્ષ પછી અહીંયા GTA Vice City હતી ને તઈ હું રમવા આવ્યો હતો. તી પછી એડલ્ટ આવી જાય.
હા હા, દેખાડતો રહે.
તી પછી આજે કેટલા વર્ષ પછી રમવા આવ્યો. આ રમે GTA 5 ને હું ઉતારું બ્લોગ, કારણ કે હું કંટાળી ગયો સેન એન્ડ્રેસ મારી લેપટોપમાં રમી રમી. હવે જોઈએ કે અહીંયા એટલે કહું એ નો મજા આવે.
સેન એન્ડ્રેસ નથી, આ ફાઈ છે. જમીન આસમાનમાં ફેર છે.
હવે જોઈએ કે આને કેવી મજા આવે રમવાની. તું કેટલી વાર રમ્યો ગેમ?
હું તો એમ તો રમ્યો, હું 5 વર્ષ પહેલા સુરત રહેતો ને ત્યારે છેલ્લે રમેલો હું. પછી પહેલી વાર રમું.
અહીંયા મસ્ત છે જો, કલાકના નહીં પણ 15 મિનિટમાં 10 રૂપિયા. એ અમે અડધી કલાક કરી નાખીએ. પદોડ છે આખી. જોઈએ હું ક્લબમાં જાઉં, દારૂ બારૂ પીવું ક્લબમાં.
એવું કાંઈ નથી કરવું એ ભાઈ.
હાલો let's see કેવો એક્સપિરિયન્સ છે. જો દેખાડું થોડીક. રાજાજી જો રિમોટ બીમોટ જોઈએ બાકી. ભાઈ સાહેબ આવડે ના દંડા ફેરવતા હતા. વાહ, શું લખેલું છે આમાં? દીકરા ચાઇનીઝ મગાવું છે? વજન કાંટો એ કે તમે કેટલા કિલો ગેમ રમ્યા એ માપી શકો. વાહ, એ છોકરી છોકરીને જોવાની ગાઈસ. આ તો ડક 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 કરે. લે ભાઈ, કે ખારી ગાડી બાડી હાય. અને મને ખબર હે તું video ચાલુ હોય એટલે ક્લબમાં નહીં જા, પણ જલ્દી જાજે તું હો, જલ્દી.
ક્લબમાં નહીં, પોલીસ વાળા વાંહે ત્યાં ક્લબમાં ક્યાંથી જાય?
એવું હે? એ ગાડી બાડી હારી લે યાર. એ આ જોઈ લા બાઈક વાળો, શરમ કર લે થોડી.
લે ભાઈ, જોઈ લો, રેડી ના ગાઈસ? જાડુ ફાઇનલી હે ને ક્લબ મળી ગયું હે ને મેપ ખોલતા આવડી ગયો, તો ફાઇનલી ડેસ્ટિનેશન ઉપર જાય. આવડા કોઈ હરખાય, મેં ક્લબ કરી દીધું. પછી કે વો પ્રીતેશ કે તે તો કામ કરી દીધું.
આ જો તું.
એ આ જોઈ લે, કોકને ઉતારીને કોકની ગાડી જ બચકાવે કયું નો પેડો પેડો સોસ રાખ્યો હોય કે આમાં લાટ લપટે લપટે જ ને. લે ભાઈ, સોની નો રિમોટ હો. વિમલ ખાવી કોઈ ને વિમલ પેડી કોકની. વાહ મોટા વાહ. હવે જો થોડુંક જ આગું હોય આપણું કામકાજ. <laughs> પાર્ક કરી દીધી ગાડી. હાલો, ગો ટુ ડેસ્ટિનેશન. સામે આવી ગયું છે ભાઈ કામકાજ. હાલો રેડી. એ હાલે જવા દો. આમ રહ્યો પીએસઆઈ આવે પ્રીતેશ. એ હા, હવે ગાઈસ હવે નો બતાવું, બાય. વાહ,
આમાં અંદર પાણી ભર્યું પેલા એ તો ખાલી કઈ
ભાઈ રે ફાવટ હે હો તારી. એમાં પાણી ન હોય કોઈ દી.
છે ભાઈ, નળીમાં હે.
ખેત ને હારી પેટ ટાંકો ખાલી કરવાનો હોય મીઠા એ ખેતમાં બોરાણી નત દુઈ બોટ નત દુઈ બોટ ઉભો રે. 4% ચાર્જિંગ હે. મમ્મીને ફોન દઉં, ચાર્જિંગમાં મૂકો એટલે ઘડીક વાર બ્લોગ નહીં બનાવો. ઓકે ગાઈસ, જય બાબા કી. છાનો મુનો ઘેરે વયો જતો તું. હા રાટલા, આવ આવ બેટા, આવ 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 આવ. વરસાદ અત્યારે થોડોક ધીમો પડ્યો હે ને અમે અત્યારે હમણાં નીકળવાના ઈ ભવનાથ જવા માટે. હવે આવા મોસમમાં ભવનાથ નો ગયા હતા, જુનાગઢમાં હું રહ્યા કાં એટલે સાચું કે ને?
ના, એ તો બરોબર છે.
બરોબર. અને જો હમણાં ઓલો આપણો નથી ઓલો જાડુભાઈ, ઈ ગયો હે ચાવી લેવા ફોર વ્હીલ ની, ઘરે કોઈ હે નહીં કે ચાવી બાવી લેતા હોય તો પછી આપણે ગયા ભવનાથ. આમાંથી કઈ ગાડી છે ત્યાં લગી ગેસ કરો, નહીં ખબર હોય ને તમને હમણાં બે પછી ખબર પડશે. ઓકે, હા બાપાનું કેળું સિસ્ટમ. આજા વે મહી આજા. ગાઈસ જો ભાઈ, અત્યારે ભાઈ ફૂલ એકદમ અમે બેઠા ઈ પેક ફોર વ્હીલમાં, કારણ કે જો હવે તારો શું અહીંયા તારો ડી લખવાનો હોય ને ત્યાં નહીં લખાય, કારણ કે ત્યાં કાગળિયો હાથમાં જ છે. રેડી? હાલો તો આપણે ઘડીક વારમાં અમે પૂગી જાવું. ક્યાં પૂગી જાવું? દામુકુંડે. આ જો ના એ છોકરા શરમ ન આવતી એમ કે તમને એક્ટિવા ઊભી રાખીને ધબધબાટી બોલાવો. આમાં યાર ફોલ્ટ હું એ કેવા બધા ને કે નથી કેવા?
આમાં ફોલ્ટ જ ફોલ્ટ હે.
ફોલ્ટ જ જો આ લીકેજ છે, જો અહીંયા લીકેજ થઈ ગઈ છે.
રિપેરિંગમાં નાખવાની હતી પણ આ લઈ આવ્યો.
પછી આ બાફામાં જામી જાય, દેખાય એસી ના એસી ઓલું ઠંડુ, જો કે અત્યારે કુલ ઓલું ચાલુ જ છે હીટર. એટલે ભાઈ બેલ્ટ પહેલે ને એટલે ટૂંટું તો ન થાય,
તારે પહેરવાનો છે.
બેલ્ટ પહેરેલો જ છે.
અહીંયા નો હોય. હા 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 હા.
હાલો ગાઈસ, તો હજી ધૂલો ને ધૂલો ને ઓલો દેવલ બે ત્યાં પૂગી ગયા છે. ઓહે આમ ઉમર પલરી ગયો એલા.
વયો જાહે.
વાવ વાવ ગાઈસ વાવ.
આ જો પ્રિતેશ, મેં ફોન લીધો, બેટરી હેલ્થ વગરનો લીધો.
ફાઇનલી આપણે અત્યારે આવી ગયા ટી પોસ્ટ ને ભાઈ ટી પોસ્ટ કરે એવું તો બોલું તો એનું પર્સનલ સ્પેસ છે ને, કોઈ હરી કરવામાં તમે અત્યારે તો બાકી માહોલ બન્યો એક નંબર.
બંધ કરવાની હોય.
લાઈટ આપણે બ્લોગ બનાવીને લાઈટ બંધ કરવાની હોય, ખબર પડી જાય બધાને કે આ મોબાઈલ આવડાનો. તું જાને તો તું ચોટીએ ઘડીક વાર જા. જો લાઈટો થઈ જો. વાહ, લે ભાઈ લાઈટ થઈ ગઈ.
એ તું ડિલીટ કરેલા, ડિલીટ કર મારા ફોનમાં.
વાહ, હું સીન આવે હે,
પણ તું નાખતો નહીં એને.
દીના કો આવીને મારીને
એક નંબર લાઈટ આવે અત્યારે, એક નંબર. ફોર વ્હીલ, બે ફોર વ્હીલ લઈને આવે, એક બ્રેઝા હે અને એક સ્કોર્પિયો આવે.
કાળી વાદળરી તું.
લાઈન સિનેમેટિક ઉતારવા ઉપર, સિનેમેટિક ઉતારવા જાવ છું.
હાલ ભાગ યાર.
અહીંયા રહેતો તારે આવવું છે ભેગું? હમણાં સિનેમેટિક ઉતાર હાલમાં. બે ફોર વ્હીલ પડી છે સેટ, બે ફોર વ્હીલ મારી પાસે પડી છે.
બ્રેઝા હે અને સ્કોર્પિયો હે. ટુ વ્હીલ લઈને આવ્યો, ટુ વ્હીલ.
હલે, એ હું બોલ્યો, હું બોલ્યો તું, હું બોલ્યો?
આય તો તું એલા આ પાડી દઈ ને એ મારે એક કરતા બે.
એટલી ખાચો જો.
આ વ્લોગમાં કંઈક બોલતો હતો પ્રિતેશ.
ના ના.
આ ગાયરું બોલતો હતો, આ બોલતો હતો.
કોણ ગાયરું બોલે? હવે ગાયર ના બોલ દો.
ભવનાથ.